યુનાઇટેડ નેશન્સે વિશ્વમાં વ્યાપી રહેલો કાળો કેર વરસાવતા ભૂખમરા અંગે અત્યંત ઘેરું ચિત્ર રજૂ કર્યું છે. એક તરફ દુનિયાના માત્ર ને માત્ર એક ટકા લોકોએ છેલ્લા દસ વર્ષમાં જ બેતાલીસ ટ્રિલિયન ડોલર્સ ભેગા કરી દીધા છે, તો બીજી તરફ દુનિયામાં તોતેર કરોડ લોકો ભૂખમરાનો ભોગ બની રહ્યા છે. તો વિશ્વની ત્રીજા ભાગ જેટલી વસ્તી પૂરતો સ્વસ્થ આહાર પણ તે વર્ષમાં મેળવી શકી નથી. આ સહયોગમાં પહેલા ધારેલું નિશાન કે વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં ભૂખમરો દૂર કરી શકીશું, પરંતુ તે વર્ષમાં જ પરિસ્થિતિ તેવી બની કે યુદ્ધો, આર્થિક સ્થિરતા અને અનિયમિત મોસમને લીધે ગત વર્ષે તોતેર કરોડ લોકોને મજબૂરીથી ભૂખ્યા રહેવું પડ્યું છે. યુએનમાં પ્રસિદ્ધ થયેલા રિપોર્ટ અનુસાર વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં દુનિયામાંથી ભૂખમરો દૂર કરવો અશક્ય છે. તો વર્ષ બે હજાર ત્રેવીસમાં તોતેર કરોડ લોકો ભૂખ્યા પેટે રહેવા મજબૂર બન્યા છે, એટલે કે દર અગિયારમાંથી એક વ્યક્તિ ભૂખ સામે ઝઝૂમી રહી હતી. તો આફ્રિકામાં તો પરિસ્થિતિ અત્યંત ગંભીર છે, ત્યાં તો દર પાંચમાંથી એક વ્યક્તિ રોજ રાત્રે ભૂખી સૂવે છે. તો મહત્વનું છે કે આ રિપોર્ટમાં યુએનની પાંચ એજન્સીઓ, ખાદ્ય અને કૃષિ સંગઠન, આંતરરાષ્ટ્રીય કૃષિ વિકાસ કોષ, યુનિસેફ, વિશ્વ ખાદ્ય કાર્યક્રમ અને વિશ્વ સ્વાસ્થ્ય સંગઠને સાથે મળીને એક અહેવાલ પ્રસિદ્ધ કર્યો છે. તે બ્રાઝિલમાં મળનારી જી ટ્વેન્ટી શિખર પરિષદમાં રજૂ કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.